Gujarati વાર્તા બારમાંથી ચાર જાય તો શું વધે? અકબર બાદશાહને એકવાર મનમાં થયું, બારમાંથી ચાર જાય તો બાકી શું વધે? આવા જ વિચારો કરતા તે સભામાં આવ્યા અને તેમણે સભાસદોને પણ એ જ પ્રશ્ન પૂછ્યો, બારમાંથી ચાર જાય તો શું વધે? સામાન્ય રીતે આંકડાની ગણતરી પ્રમાણે સર્વ સભાસદોએ જવાબ આપ્યો કે બારમાંથી ચાર જાય તો પછી પાછળ આઠ બાકી વધે. પરંતુ તેમના આવા ઉત્તરથી બાદશાહને જરા પણ સંતોષ થયો નહીં. તેથી તેમણે તેમના વજીર બિરબલની તરફ નજર કરી. ત્યારે બિરબલે ઊભા થઈને વિસ્તારપૂર્વક તેનો ઉત્તર આપ્યો. જહાપના, આખા વર્ષના મહિના બાર હોય છે. આ બાર મહિનામાં ચાર મહિના ચોમાસાના એટલે કે વરસાદના હોય છે. હવે આ બાર મહિનામાંથી ચાર મહિના ચોમાસાના બાદ કરી દઈએ તો પછી પાછળ શું વધે? કાંઈ જ નહીં. કેમ કે વરસાદના આ ચાર મહિના ન હોય તો દેશમાં દુકાળ પડી જાય, પાક થાય નહીં, નદી, નાળા, કૂવા, તળાવ બધું સુકાઈ જાય, લોકો ભૂખ્યા તરસ્યા મરી જાય. જીવનની બે મુખ્ય જરૂરિયાતો અનાજ અને પાણી પણ વરસાદ પર જ આધાર રાખે છે. તેથી વર્ષના આ બાર મહિનામાંથી ચોમાસાના ચાર મહિના કાઢી નાખવામાં આવે તો પાછળથી કાંઈ જ ન વધે. બિરબલનો આવો અર્થભર્યો ઉત્તર સાંભળીને બાદશાહ ખૂબ ખુશ થઈ ગયો. તેણે સભાસદોને સંબોધીને કહ્યું, આપ લોકો સમજ્યા? બિરબલે કેવો બુદ્ધિપૂર્વકનો ઉત્તર આપ્યો? બધા દરબારીઓ નીચે મોઢે ચૂપચાપ બેસી રહ્યા. તેમની જવાબ આપવાની હિંમત ચાલી નહીં. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.